27 નામ તૈયાર કરવાના, એટલે એક બે ન આવે એ ટાઈમે તો ચાલે ને.
તમે નંબર એક નંબર આવી ગયો. બે, ત્રણ, ચાર નંબર ને ચાર નંબર, ચાર ભાઈ પાંચ નંબર યાદ રાખજો બધા નંબર યાદ રાખજો.
પછી રેમ ઓપ્ટિકલ અને અમારા મહેશભાઈ જય જગદેવી સાયકલ સ્ટોરવાળા બંને લાઇટની વ્યવસ્થા કરાવી આપી, તો વ્રજવિહાર અનુપમ વાડીલાલની 27 બહેનો આ કેન્સર નિદાનનો લાભ લઈ શકશે. આજે જીસીએસ હોસ્પિટલ દ્વારા રત્નમણિ મેટલ એન્ડ ટ્યુબ લિમિટેડ તરફથી મળેલી આ બસમાં દર સોમવારે પૂર્વ વિસ્તારમાં પહેલ ફાઉન્ડેશન વતી આ કાર્યક્રમ યોજવામાં આવે છે. આ બંને ટેસ્ટ તમે હોસ્પિટલમાં કરાવવા જાઓ તો 2,500થી 3,000 રૂપિયા થાય છે. એના બદલે જીસીએસ હોસ્પિટલ અને પહેલ ફાઉન્ડેશનના સહયોગથી આ ટેસ્ટ 200 રૂપિયામાં કરવામાં આવે છે. જીસીએસ હોસ્પિટલને 300 રૂપિયા ચૂકવવાના હોય છે, એમાંથી 100 રૂપિયા પહેલ ફાઉન્ડેશન ચૂકવે છે અને 200 રૂપિયા લાભાર્થીએ ચૂકવવાના હોય છે. કેન્સર જાગૃતિ અભિયાન હેઠળ આ કાર્યક્રમમાં આજ દિન સુધીમાં 900થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો છે. ભવિષ્યમાં આ કાર્યક્રમ સતત ચાલુ રહે તે માટે સોસાયટીઓ વાઇઝ લિસ્ટ તૈયાર કરીને કેમ્પ કરવામાં આવશે.